અંકલેશ્વર તાલુકાના અંડારા ગામના મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી મંદિરમાં માતાજીના ચાંદીનો મુંગટ અને ચાંદીના છતરની ચોરી કરી ફરાર થઈ જતા બે ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે અંકલેશ્વરના અંડારા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી મંદિરમાં પ્રવેશ કર્યો હતો તસ્કરોએ મંદિરમાં માતાજીનો ચાંદીનો મુંગટ અને ચાંદીના છતરની ચોરી કરી પલાયન થઈ ગયા હતા સવારે ભક્તોએ મંદિરે પૂજા કરવા આવતા માતાજીના ચાંદીના મુંઘટ અને ચાંદીનું છતર ગાયબ જણાતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું આ ચોરી અંગેની જાણ સોસાયટીના આગેવાનોને થતાં તેઓ પણ મંદિર ખાતે દોડી આવ્યા હતા અને બી ડિવિઝન પોલીસે જાણ કરતા પોલીસો કાફલો દોડી આવ્યો હતો અને અંદાજે એક લાખના ચાંદીના મુંઘટ અને છત્તરની ચોરી અંગે સોસાયટીના આગેવાનોએ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી આજરોજ મારવટી નગરની અંદર રાત્રે લગભગ એક વાગ્યા પછી આ ઘટના બની છે ચોરી થઈ ગઈ છે મંડીની અંદરથી લગભગ એક લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીં આગળ આવીને કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે પણ અમારી વધુ એક એવી માંગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડો આગળની કાર્યવાહી થઈ શકે મંડીની અંદરથી માતાજીનો એક મુંગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે આ બધું મળીને કુલ લગભગ એક લાખ જેવી રકમ થાય છે